વડાલી તાલુકાના ખીરાસણા ગામે ભવ્ય શોભાયાત્રા યોજાઈ. શ્રી રામજન્મભૂમિ પર રામલલ્લા બિરાજમાન થયા છે તે નિમિત્તે થેરસાણા ગામમાં લાઈવ પ્રસારણ, રામધૂન અને રાત્રે 7:45 કલાકે મહાઆરતી અને રાસ ગરબાનું આયોજન સમસ્ત ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું. સવારે 11:30 કલાકે ગામના ચોકમાં ભગવા ધ્વજનું ધ્વજારોહણ કરવામાં આવ્યું. ત્યારબાદ સમગ્ર ગ્રામજનો હનુમાનજી મંદિરે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું લાઈવ પ્રસારણ નિહાળ્યું તથા કાર સેવામાં ગયેલા ગામના 7 કાર સેવકોનું સન્માન કરવામાં આવ્યું. હિન્દુ સમાજની સંગઠિત એક હિન્દુ શક્તિના દર્શન થયા અને એક અલગ જ વાતાવરણ ઊભું થયું. આ કાર્યક્રમમાં હનુમાનજી મંદિરમાં મંદિર શણગાર, સાફ સફાઈની વ્યવસ્થા શ્રી રામ સેના ગ્રુપે સંભાળી હતી તથા અયોધ્યાથી આવેલા અક્ષત અને પત્રિકા વિતરણ ગામમાં કર્યું તેમજ મહિલા મંડળની બહેનોએ પણ ઘરે ઘરે કળશ પધરામણી કરી અને આ કાર્યક્રમમાં સાથ અને સહકાર આપ્યો. અગાઉ ગામમાં 18/1/2024ના રોજ ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં સમગ્ર હિન્દુ સમાજના નાના બાળકો, યુવાનો, ભાઈઓ, બહેનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ શોભાયાત્રા અને સમગ્ર કાર્યક્રમમાં જેણે પણ દાન સમય આપ્યો એનો આભાર માન્યો હતો. Hasmukh Prajapati, bureau chief.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.